જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અમે આજની બ્લોગ લઈને આવ્યા છે, તો અમારા વિડીયો બન્યા રહેજો.
તો અમે ઓલરેડી બધા જમવા માટે બેસી ગયા અને નકશુન ગોદરી આપી હતી બેહવા માટે, તો જો સાઈડમાં મૂકીને જમવા બેઠો. અને આ બબુ શું કરે બાબુ?
ગોરી આઈ ગોરી.
એટલે તાર ખાવા નહીં, ખાવા નહીં તાર એમ કે આમ ગોદરી પોથરીને બેહ્યું. અને આ Pinu બેન લાઈક કરવાનું કે બીજું કઈ યાદ નહીં આવતું, ટીસું ભૂલી ના જતા એમ કે. તો ચાલો બધા જમવા માટે અને વિડીયોમાં બન્યા રહેજો.
It's the motherfucking D-O-Double G. It's the motherfucking D-O-Double G.
તો પીનુના સ્કૂલ ડ્રેસ પહેરીને જવાનો બુધવારના કારણે. અને હવે ચાલે નિશાળ ચાલી. તો આવજે Pinu.
જય શ્રી Krishna,
jay mataji, jay shree Krishna.
Bye bye.
બે જણા જુઓ શું જુઓ? કાર્ટૂન, કાર્ટૂન જુઓ. હા, કાર્ટૂન જોવો. હા હા, તાતી જુઓ, ટામેટું ટામેટું. હા જુઓ. અને મારા નખમાં ફંગસ થઈ ગઈ છે, જોઈ શકો તમે નખના અંદર. તો આપણે કાઢવાનું. હા, નખના અંદર જો પ્રોબ્લેમ થઈ જઈએ થોડી ઘણી, તો એને દૂર કરીશું આપણે. આ જે હોય બધો કચરો આપણો બહાર કાઢી લેવો પડે, તો અંદરથી ફંગસ આપણો જતો રહે. અને એ નખ થોડું કટિંગ કરી અને સરસ ચોખ્ખું કરી દેવું પડે, નહીંતર આપણા અંદર દુખાય, અંદર પરા જેવું થઈ જાય અંદર. તો આ કચરો આપણે કાઢી નાખીશું. જુઓ તમે અંદર જેવું થઈ ગયું નખ મારો, જોઈ શકો તમે. અંદરનો કચરો આપણે કાઢી દીધો, થોડો જ બાકી છે. તો મોબાઈલમાં શૂટિંગ ઉતારતા ફાવતું નહીં, પહેલાં કાઢી નાખ્યાનો પછી બતાવું તમને. તો જો આપણે કચરો કાઢીને સાફ કરી દીધું છે આ રીતના, એટલે અંદર ફંગસ ના થાય.
આ બહુ દુખતું હતું એના લીધે. તો તમને પણ કોઈક દિવસ આ થાય તો એવું જ કરવાનું, આ નખ અહીંથી કટિંગ કરી નાખવાનું, અંદર જે કચરો હોય કાઢી નાખશો ને તો દુખાવો તરત મારે બહુ ફેર પડી ગયો. જો દુખતું જ નહીં એમ. અભી હાલ બહુ દુખતું હતું, રહેવાતું પણ નહોતું મન, એટલે મેં આ કચરો કાઢી નાખ્યો એટલે આરામ લાગે થોડું. આ જો અમારી પહેલાંની યાદો, અમારી પહેલાંની યાદો બધી. જુઓ આવી રીતના અખાડા ખાતે નાખી દીધા. જુઓ ચોપડા, લોકોના કોઈને કિંમત ના હોય આપણી વસ્તુની કે મહેનતની, કેટલી મહેનત થાય આ બધું કરતા. જો આ પહેલાંની ડિઝાઇનો મારી જાતે જ બનાવતી હું ડિઝાઇન એ બધું. મને બહુ શોખ હતો મહેંદીનો ને બધો એમ. જો આ રીતે હજો, હા દોરી જેમને એમ પડી રહી તો પડી જ રહી, જે કામ પૂરું ના થાય એ ના જ થાય એવું છે. તો હજુ બીજા મોટા મોટા મસ્ત મજાના ચોપડા હતા. ગણપતિના ચિત્ર ટેટૂ ટાઈપ જોઈ શકો તમે. પેન્ટિંગનો પણ બહુ શોખ, ભગવાને પણ એમ કે હું આગળ ના વધી શકી જીવનમાં. ઘણું બધું જીવનના અંદર મને બધું બહુ આવડે પણ આગળ વધી ના શકી હું. જુઓ આ મહેંદી મારી, અને આ જુઓ, આ જુઓ, આ પણ મસ્ત ડિઝાઇન. હા, તો આખો ચોપડો મેં જે કોથળી પેકિંગ કરીને સરસ મજાનો કર્યો હતો. બાકી મારા ચોપડાની પત્તરની થઈ જઈએ, જોઈ શકો તમે હાલત બિગાડી નાખી એકદમ. કેટલી મસ્ત ડિઝાઇન. હા, આ જો આ રંગીન ટેટુ અમે દોરતા હતા તો વરસાદમાં પલાળી નાખ્યો, ચોપડો પાછળ હતો એટલે. કોઈ કિંમત ના હોય આપણા કલાની, કોઈ કદર નહીં. જુઓ આ જ્યારે બનતું હતું ત્યારે તો રાત દિવસ મહેનત કરી કરીને અમે ડિઝાઇનો આ બધી બનાવી. રાત દિવસ મેં મહેનત કરી આ વસ્તુમાં. એટલી બધી વાર લાગે દોરતા, આને ડિઝાઇન આપતા એક લગીરે ભૂલ ના જુઓ અંદર જુઓ. પછી આ જોઈ શકો તમે, એકદમ ફિનિશિંગ કેવું મસ્ત આવ્યું જુઓ. અને આ પગની ડિઝાઇન, હા હાથની પગની, આ દુલ્હન મહેંદી કહેવાય, દુલ્હન મહેંદીની ડિઝાઇન જુઓ આ રીતે. અને આ પણ નવી ડિઝાઇન હા બાજુની જુઓ.
આ જુઓ, ચેટલું મસ્ત ટેટુ પાડેલું હતું, જોરદાર. આ જે બધા હાથમાં હું મૂકતી હતી ટેટુ એ મારી તે પહેલાંની ડિઝાઇન છે, બહુ મસ્ત ફાઇન હતી. જુઓ, પણ લૂછાઈ જઈ, આ તો દેખાતી જ નહીં. અને અડધા પત્તા તો નાખી દીધા. આ મહેંદીના વિડીયો અને ફોટા કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર લખજો. અને બીજું કે તમારે નવી વિડીયો જોવી હોય અને અમારા લગ્ન મેરેજનું આલ્બમ પણ છે, તો જ્યાં તમે જોવો હોય તમારે તો કમેન્ટમાં જરૂર લખજો, તો અમે તમારી સામે લઈને આવીશું. અને ઘણી બધી યાદો અને ઘણું બધું છે એમ જીવનની અંદર બધું મસ્ત મસ્ત. તો કમેન્ટ તમે કરશો તો 100% અમે તમારા સુધી લઈને આવીશું. અને મસ્ત મજાની કમેન્ટ કરજો. અને બીજું કે સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે અમારી વિડીયો શેર કરજો. અને વિડીયો પસંદ આવે ને તો લાઈક કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે એક લાઇકથી તમારી અમારી જિંદગી બનતી હોય તો એક લાઇક કરવામાં શું જશે તમારું? તો લાઇક મસ્ત મજાની કરજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂર કમેન્ટમાં લખી દેજો. અને નવા વિડીયો માટે કમેન્ટ જરૂર કરજો. તો શું જોવે છે તમારે અંદર વિડીયોના અંદર એ લખજો. ત્યાં સુધી આપણે નવો વ્લોગ લઈને આવીશું. અને મારી પિનલ ક્યાંક કોક કહેશે તમને, સાંભળતા જજો. એટલું બધું એમ કે અમારા વખત જ્યારે મેરેજ થયેલા હતા ત્યારે અમારે વાતો ના થતી, મોબાઈલ ઓછા હતા, અમારી જોડે વાત બહુ ના થાય. તે એ બધું સિક્રેટ તો એ પણ જાણવું હોય એ તો કમેન્ટમાં જરૂર લખજો. અને ઘણું બધું એમ કે ત્યારે અમે પત્રોમાં વાતો કરતા, ડાયરીમાંથી વાતો કરતા અને લખી દેતા, બસ આવું હતું અમારા વખતે. તો બધું જાણવા અને જોવા માટે કમેન્ટ જરૂર કરજો. ત્યાં સુધી બાય બાય.
બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી કમેન્ટ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.